મગફળીના ઊભા પાકમાં જીવાતોના ઉપદ્રવને નિયંત્રણમાં રાખવા માટે સંકલિત જીવાત વ્યવસ્થાપન અંતર્ગત ખેડૂતોને તબક્કાવાર પગલાં લેવા બનાસકાંઠા ખેતીવાડી વિભાગ દ્વારા અનુરોધ કરાયો છે. ખેતરમાં મોલો, મચ્છી જીવાતના ઉપદ્રવનો પ્રાથમિક અંદાજ મેળવવા માટે પીળા ચીકણા ટ્રેપ લગાવવા તથા મોલોને ખાઈ જનારા દાળિયાની વસ્તી વધુ હોય તો જંતુનાશક દવાનો છંટકાવ મુલતવી રાખવો. લીલી ઈયળ તથા પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે હેક્ટર દીઠ 5થી 6 ફેરોમોન ટ્રેપ ગોઠવી નર ફુંદાનો નાશ કરવો. સફેદ ઘેણના ઢાળિયા કીટકોને નિયંત્રણ કરવા રાત્રિ દરમિયાન પ્રકાશ પિંજર ગોઠવી તેમાં ભેગા થયેલા ઢાળિયાનો નાશ કરવો. ચૂસિયા જીવાતો, લીલી ઈયળ તથા પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે લીમડાની લીંબોળીની મીંજનો ભૂક્કો, લીમડાનું તેલ અથવા લીમડા આધારિત તૈયાર દવાઓનો ભલામણ મુજબ છંટકાવ કરવો. જૈવિક નિયંત્રણ માટે બિવેરિયા બેસિયાના ફૂગનો પાવડર, બેસિલસ થુરિન્જિન્સિસ જીવાણુ અથવા એનપીવી દવાનો છંટકાવ અસરકારક સાબિત થાય છે. મુંડાના નિયંત્રણ માટે ઉગાવાના 30 દિવસ બાદ જમીનમાં બ્યુવેરિયા બાસિયાણા અથવા મેટારિઝિયમ એનિસોપ્લીનો ડ્રેન્ચિંગ દ્વારા ઉપયોગ કરવો. સ્થાનિક જીવાતોના વધુ ઉપદ્રવની સ્થિતિમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી જંતુનાશક દવાઓનો પાક, ડોઝ તથા જીવાત પ્રમાણે યોગ્ય રીતે ઉપયોગ કરવા વિનંતી છે.
આજરોજ અંબાજી ખાતે ભાદરવી પૂનમ પગપાળા યાત્રા માટે બે બેઠકો કરવામાં આવી. પહેલી બેઠક જિલ્લા વહીવટીતંત્ર અને અંબાજી ટ્રસ્ટ સાથે અને અંબાજી ખાતે આ મેળાના સુચારુ સંચાલન માટે જે અલગ અલગ કમિટીઓની નિમણૂક કરવામાં આવે છે એ તમામ સમિતિ અને અધ્યક્ષો સાથે રાખવામાં આવી. અંબાજી મેળા દરમિયાન જે શ્રદ્ધાળુઓ છે એ ગુજરાતના દરેકે દરેક વિસ્તારથી પેદલ ચાલીને અંબાજી સુધી આવતા હોય છે. એ તમામ શ્રદ્ધાળુઓની સુવિધા માટે રસ્તાની અંદર જુદા જુદા સ્થળો ઉપર શૌચાલયની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, એ લોકોના વિશ્રામની વ્યવસ્થા, પાણી માટે પરબ અને અંબાજીની નજીક જ્યારે પહોંચી જાય ત્યારે વિશ્રામો, પાર્કિંગની વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર, અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ. અંબાજીની અંદર આ વખતે જે ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે એ છે કે યાત્રીઓની સુવિધા, દરેક જગ્યાએ યાત્રીઓની સુવિધા માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સલામતી માટેની વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. કેરિંગ કેપેસિટી દરેકે દરેક વિસ્તાર, અંબાજી મંદિર હોય, આસપાસના વિસ્તાર હોય, પાર્કિંગ હોય, વિશ્રામો હોય, ગબ્બરની તળેટી હોય, એ તમામ વિસ્તારોમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે કેટલી કેરિંગ કેપેસિટી છે, એક સમય દરમિયાન કેટલા લોકો અંદર હોવું જોઈએ. આ તમામ વિષયની ચર્ચા જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર સાથે કરવામાં આવી છે અને એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. જે શ્રદ્ધાળુઓ આવે છે એની સ્વચ્છતા, એની સલામતી, એની સુરક્ષા અને એની સુવિધા એ અમારા માટે સર્વોપરી છે અને આ હેતુ સાથે જ આ તમામ પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવે છે. એ સિવાય જે બીજી મિટિંગ છે એ બનાસકાંઠાના અને આજુબાજુના તમામ જિલ્લાઓના જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખવામાં આવી. એમાં પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠાના જિલ્લા વહીવટીતંત્ર અને અમદાવાદ, ગાંધીનગરના તમામ જિલ્લા અધિકારીઓ, રિજનલ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ, એ તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ રાખવામાં આવી, જેની અંદર ચાલીને જે લોકો આ તમામ જે જિલ્લાઓમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે પણ જે વ્યવસ્થા અમે અંબાજીના નજદીકના વિસ્તારમાં રાખીએ છીએ એ તમામ વ્યવસ્થાઓ અને સુવિધાઓ જે તે જિલ્લામાં પણ એના ખ્યાલ રાખવામાં આવે એ માટે જિલ્લા વહીવટીતંત્રને સમજૂત કરવામાં આવ્યા અને તમામ જગ્યાએ શૌચાલયની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, રોડ રસ્તા સરખા કરવામાં આવ્યા છે. 108 એમ્બ્યુલન્સને એ રીતે સ્ટેશન કરીએ છીએ કે કોઈ અનહોની બને તો તરત એમ્બ્યુલન્સ આ લોકો સુધી પહોંચી શકે. એ જ રીતે સિક્યોરિટી સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે છે. જે જગ્યાએ અંધારું હોય તે જગ્યા ઉપર રોશનીની વ્યવસ્થા કરવામાં આવે. રસ્તામાં પડતા જે નગરો છે ત્યાં આગળ કોઈ પણ જગ્યા જે ચોક પોઈન્ટ છે કે જ્યાં ટ્રાફિક એકસાથે ભેગું થઈ જાય ત્યાં યાત્રિકોની અને સલામતી માટે બેરિકેડિંગ કરવામાં આવે, એ તમામ વિષય વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. એ બધા જિલ્લાઓ જે રેઝિડન્ટ રિજનલ મ્યુનિસિપલ કમિશનર છે એ તમામ અધિકારીઓ સાથે આ વિષય વસ્તુની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને તમામને આ વિષયમાં સમજૂત કરવામાં આવ્યા છે. હવે આપના ચેનલ અને આપના થકી હું લોકોને આવકારું છું કે લોકો ખૂબ બહોળા પ્રમાણમાં આ પગપાળા યાત્રા દરમિયાન ભાગી થાય, અંબાજીના દર્શન કરે, અંબાજીના આશીર્વાદ મેળવે અને એ તમામ લોકોની સુવિધા માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ કે લોકોની યાત્રા જે છે સુવિધાજનક અને સારી થાય અને ફલદ્રુપ થાય. આભાર.
જય અંબે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી, વ્યવસ્થા અમારી ના મંત્રને ચરિતાર્થ કરતા આપ સૌ ભક્તોને આવકારું છું. ભાદરવી પૂનમનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે, જે માટે માઈ ભક્તોને આવકારવા માટે રાજ્ય સરકાર, પવિત્ર યાત્રાધામ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર તથા અંબાજી ટ્રસ્ટ આપ સૌને આવકારીએ છીએ. આ વર્ષે સરકાર દ્વારા પદયાત્રીઓ માટે સુવિધાઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. આવો, આ મેળામાં આપ સૌ સહભાગી બનો અને મા અંબાના દર્શન કરો.